બોલો મેલડી માત કી જય. જય તો બોલો વાલા થોડા. બોલો મેલડી માની, બોલો ખોડિયાર માની, બોલો આવડ માની, બોલો બહુચર માની, બોલો ગાત્રાળ માની. મન મારું મવી, તન મારું કોડીનાર, કાળજું મારું હળદર, ચિત્ત મારું સરદાર, અંગ મારું હાટીને માળીએ. બેન બસ ક્યાં જાય મને ખબર નથી. પોતાનો ધણી મજૂરી કરતો હોય, પોતાની દીકરીના લાડવા લઈને જવું હોય, તઈ કીધું કે સાડા ત્રણ મણની કાયા, આની મંત્રા નવસો નાડ્યું, બોતેર કોઠા, દસ દરવાજા, બાવન બજારો, આજ હિંગલા, આજ પિંગલા, આજ સુખમણી, આજ સૂર્ય, આજ ચંદ્ર, આજ ઓહમ, આજ સોહમ, આજ નિજ નામ, પાંચ તત્વ. એ બે નાડ ભેગી થાય ને તો ભજનની ખબર પડે, નકર સાઠ વર્ષ વયા જાય ન પડે. પણ એક વિશ્વાસ, એક શ્રદ્ધા. તઈ કીધું કે બાણું લાખ માળવાન ધણી કાસા સૂતનો તાતર તૂટતા નહીં લાગે વાર. એક શબ્દ આહીની દીકરી હોળ વરહની શોભાવટલાની દીકરી જેતપુર પાસે પીઠડિયા હારું પોતે ઓઢણી ઉતારી નાખી. તઈ અને એમ થયું ક્યાં જાવું ને ક્યાં રાત ક્યાં દી, થોડે સજા શણગાર. તેની હાવું કહે છે પબ્લિક દાંત કાઢે, હાંસી કરે, મસ્કરી કરે, ઠેકડી કરે. દાદા મેકરણ, મેં નામ જોયું, આ નામનો પ્રતાપ છે.
મિત્રો, આ વસ્તુ અઘરી છે. પાણીનો ગોળો ભરેલો છે, એ લેવો વગર હિંડોણીએ માથાના કપાળ ઉપર અને ભેળિયો અને પોતાએ પૈસા કરી અને લાખો કરોડો રૂપિયાના ફાળા પણ કરીને દઈ દેશે, અર્પણ કરી દેશે. તો ગરબો પણ એમનો હાથમાં છે, પાણીનો ગોળો પણ ભરેલો છે. ત્યારે એટલે મા મેલડીના સાનિધ્યમાં છે તો મેલડીના ગરબા લઈ અમારા કલાકારો પણ ગરબા મેલડીના.
દાઢાળી દેવ જેવી માડી, એ દાઢાળી દેવ જેવી સુરનાથ નર સેવી, દાઢાળી દેવ જેવી સુરનાથ નર સેવી.
તને કેવડી કેવી રે માં મોગલ માડી, તને કેવડી કેવી માં મોગલ માડી, લડી લડી
પાય લાગુ એ દયાળી દયા માગુ રે મોગલ માડી.
અવગોળ નીચે આડી રે ચડાવવાને તાડી માં મોગલ માડી.
જય હો.
મેળો છે માને વાલો એ માડી, એ મેળો છે માને વાલો, નમીને આઈને હાલો. મેળો છે માને એ વાલો, એ નમીને આઈને હાલો.
આયલ નવેણ હાલો માં મોગલ માડી. અવ ગોળ નીચે આડી માં ચડાવવાને તાળી માં મોગલ માડી. માડી ચૌદ ભવન મારેથી માયું નાણ માયા ભલેથી માં મોગલ માડી.
હે મેમ યારા કંસ રાજાના વાલા કોઈને નો દઈએ, હારે વાલા કોઈને નો દઈએ, એ દાન દે મારગડો મારો મેલી દેયો ને કુંવર કાન રે, મારગડો મારો તમે મેલી દેયો ને કુંવર. હા બાપુ હા. એ રંગ તાળી રંગ તાળી રંગ તાળી રે રંગ માં રંગ તાળી.
કળત પાવું મંદિરમાં માડી આયુ ને ઉપવાસ, મોગલ આવો ને મોરી માં મેલડી આવો ને.
હે હડ હડ પાવું મંદિર માને આયુ રે અપમાન, મોગલ આવો ને મોરી માં મછરાડી મોગલ આવો ને. અરે દેવ દેવાણી ટોણે વણીને તરવેણા રે હોના, મોગલ આવો ને મોરી માં મછરાડી મોગલ આવો ને.
એ હાલો લટકે હાલો ને નંદલાલ ઓય કે તારા લટકારા નથી મોલ, ઓ ગોરી તારા લટકારા નથી મોલ, ઓ લટકે હાલો ને, હો એ લટકે હાલો ને. એ ઉજળા રધાવું હું તો, ઉજળા રધાવું હું તો ચોકલા ને મારે પીરસાવું રૂડાકી, ઓ ગોરી મોરી એ મારે પીરસાવું રૂડાકી, ઓ લટકે હાલો ને, એ લટકે હાલો ને.
એ માડી તારા ય ઘોર નગારા વાગે,
એ માડી તારા ઘોર નગારા વાગે,
એ મેલડી માના ય ઘોર નગારા વાગે,
એ મેલડી માના ઘોર નગારા વાગે,
એ ભૂત પિશાચ ને ડાકણ વાગે,
અરે ભૂત પિશાચ ને ડાકણ વાગે,
એ ભૂત પિશાચ ને ડાકણ વાગે,
અરે ભૂત પિશાચ ને ડાકણ વાગે,
એ ડમ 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 ડમ
ડમ માના ડાકણા વાગે, ડમ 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 માના ડાકણા વાગે, ડાક એ ડાક વાગે ને દેવી જાગે માડી.
એ મેલડી માના ય ઘોર નગારા વાગે રે માડી તારા ય ઘોર નગારા વાગે,
ભૂત પિશાચ ને ડાકણ વાગે, ભૂત પિશાચ ને ડાકણ વાગે. હે ચકરડી ભમરડી માર ઘરે જાજી રે ભવાની માં, માર ઘરે જાજી રે ભવાની માં, ઘોડાનો ખૂંદનાર દેજો રે ભવાની માં, ઘોડાનો ખૂંદનાર દેજો રે ભવાની માં, ચકરડી ભમરડી માર ઘરે જાજી રે ભવાની માં, ચકરડી ભમરડી માર ઘરે જાજી રે ભવાની માં.
એ ઘોળ અંધારી રે રાતલડીમાં નિસરા ચાર યસવા, ગોળ ગોળ અંધારી રે રે રાતલડીમાં નિસરા ચાર યસવા, પેલે ઘોડે રે કોણ ચડે માં મેલડીનો યસવાર, પેલે ઘોડે રે કોણ ચડે માં મેલડીનો યસવાર, એ મેલડી માવડી રે રણે ચડામાં સોળ સજી શણગાર, સવા મણનું રે સુખલડું માં અધમણની ફૂલે, ઘોળ અંધારી રે રાતલડીમાં નિસરા ચાર યસવાર.
ખેલ ખેલ રે ભવાની માં, જય રાંદલમાં, ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં, જય જય રાંદલમાં. તારા લોટાની બલિહારી રે જય જય રાંદલ, તારા લોટાની બલિહારી રે જય જય રાંદલ, કે ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ, મારે ખેલ ખેલ રે ભવાની માં, જય જય રાંદલ.
એ માડી રીતિ દે સીધી દે અષ્ટનવનિધિ દે, એ માડી રીતિ દે સીધી દે અષ્ટનવનિધિ દે, વંશ મે વૃદ્ધિ દે મા વાકવાદી. માડી હૃદય મેં જ્ઞાન દે, ચિત્ત મેં ધ્યાન દે, અભય વરદાન દે મા શંભુરાની. એ માડી દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર આસ જાવી. માડી સજન સહિત દે, સજન સહિત દે, સજન સહિત દે, કુટુંબ સે પ્રીત દે, જગમાં જીત દે, શ્રી ભવાની માડી જગમાં જીત દે મા ભવાની.
ખોડલ ખમકારી કરનારી, ખોડલ ખમકારી કરનારી, ભગતોની નનકો તારે આવજે. આગળ ધરા વાળી, રાજપરા વાળી, એ ખમા કરે અમને મેલડી માડી આજ, ખમા કરે આજ મેલડી માડી આજ, ખમા કરે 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 મેલડી માડી આજ, ખમા કરે. બટ મેલડી માત કી, મોગલ માત કી, ખોડિયાર માત કી, ગિરનારી મહારાજની, વાળીનાથ બાબા, ચાપડા દાદા.
બોલો તત્કાળ મેલડી માની. આજના કાર્યક્રમની પણ જય. મિત્રો, આ સંત આત્મા છે, આ વસ્તુ કરવી બહુ મુશ્કેલી વાળી છે. એની મોજ છે એટલી ઉંમરે એમને જે ગોળો માથે લઈ અને માના પંચોતેર વર્ષ થયા છે, એને ધન્યવાદ છે. એને.